હેલો એવરીવન, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજે આપણે બનાવીશું કાચી કેરીનું બાફ્યા વગરનું ટેસ્ટી શાક. કાચી કેરી કટિંગ કરીને તૈયાર રાખી છે, તેને બાફ્યા વગર બનાવવાનું છે તેનું શાક. ગોળ પણ કટિંગ કરીને તૈયાર રાખ્યો છે. રઈના મેથી એડ કરીશું, થોડી રઈ કેરીના શાકમાં વધારે એડ કરીશું. જીરું એડ કરીશું. રઈ શેકાઈ ગઈ છે, હવે તેલ એડ કરીશું 2 ચમચી. હિંગ એડ કરીશું, મીઠા લીમડાના પાન એડ કરીશું, કેરી કટિંગ કરેલી એડ કરીશું. પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું પાવડર, મરચું, હળદર, ત્રીજા ભાગનું ગ્લાસનું પાણી એડ કરીશું. થોડી વાર શાકને થવા દઈશું. સરસ એવી કેરી તૈયાર થઈ ગઈ છે. બાફ્યા વગર પણ શાક સરસ રીતે બની શકે છે. બાફીને પણ તમે બનાવી શકો છો. હવે ગોળ એડ કરીશું, આનો અડધો એડ કરવાનો છે. કાચી કેરીનું આ રીતે શાક તૈયાર થઈ ગયું છે. તેમાં મરચું નાખીને તમે બનાવી શકો છો અને કેરીનો અથાણાનો મસાલો પણ તમે એડ કરી શકો છો. ઉનાળાની સિઝનમાં કેરી એટલે ફળોનો રાજા. ખૂબ જ કેરીનો શાક આ રીતે બનાવવાની ખાવાની ખૂબ મજા આવે. ચટણી પણ બનાવવાની ખૂબ મજા આવે. સરસ એવું મસ્ત મજાનું શાક તૈયાર થઈ ગયું છે. ઘઉંની રોટલી જોડે ખાવાની ખૂબ જ મજા આવે. કેરીનું શાક ગળ્યું હોવાથી તમે એમનેમ પણ ખાઈ શકો એવી કેરીના શાકમાં મજા હોય છે. અનેક આઈટમો કાચી કેરીની બનતી હોય છે. 2 મહિના તો ઉનાળાની સિઝનમાં કેરી ખાવાની ભાઈ ખૂબ મજા આવે. લૂ લાગે ત્યારે કેરીનો ઉપયોગ થાય છે. તેને તમે પગના તળિયામાં, હાથમાં ઘસીને, લૂ લાગે તે તમે ઘસીને તેનો ઉપયોગ કરી શકો છો મિત્રો. કેરી ઘસવાથી શરીરની અંદર સારી એવી ઠંડક મળે છે, લૂ મટી જાય છે. તેનો શરબત બનાવીને પીવાથી પણ લૂ મટતી હોય છે. કેરીના રસનો, કેરીનો શરબત બનાવીને પીવો તો લૂ પણ મટી જતી હોય છે. તો મિત્રો, આજની રેસીપી જરૂરથી તમને મારી ગમી હશે. તમે પણ ટ્રાય કરજો. અવનવી વાનગીઓ કેરીની બનાવજો, ખૂબ જ મજા આવશે.
આજની રેસીપી તમને મારી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો. ચાલો મળીશું નવી રેસીપી સાથે. બાય.